નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજ રોજ યોગને લઈને એક કાર્યક્રમ યોજાયો હતો, યોગ સેમિનાર યોજાયો ટાટા હોલ ખાતે અને ત્યારબાદ નવસારીના મુખ્ય માર્ગ પર એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું, જે ટાટા હોલથી લુન્સી સુધી ગઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં મેદસ્વીતાથી મુક્તિ માટે દેશવાસીઓને આહવાન કર્યું હતું અને જેને લઈને સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત ધ્યેય પરિપૂર્ણ કરવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ બની છે અને તેઓ દ્વારા એક ધ્યેય પ્રાપ્ત કરવાના યોગ મહત્ત્વનો ભાગ ભજવે છે. તે મહત્ત્વને દરેક નાગરિક સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યના તમામ જિલ્લાઓમાં યોગ જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય યોગ દિનના કાઉન્ટડાઉન અત્યારે હાલથી શરૂ કરી દેવામાં આવ્યું છે. જે અન્વયે ગુજરાત યોગ બોર્ડ દ્વારા નવસારી રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને નવસારી જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આજરોજ નવસારી જિલ્લાના ટાટા હોલ ખાતે યોગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશુપાલ સૈને ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમસ્ત ગુજરાતમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન અને કોમન યોગા પ્રોટોકોલનો કાર્યક્રમ સમસ્ત ગુજરાતમાં થાય છે. આજે અમે નવસારી જિલ્લામાં આવેલા છીએ. અહીંયા એક યોગ સંવાદ કાર્યક્રમ થયો, જેમાં મોટી સંખ્યામાં નવસારીના ગ્રામજનો જોડાયા, શહેરજનો જોડાયા. એના પછી અત્યારે અમારી યોગ જાગરણ રેલી છે અને કાલે સવારે સાડા પાંચથી સાડા સાત વાગે યોગ શિબિર છે. અમારું મકસદ એક જ છે કે દરેક વ્યક્તિ યોગ સાથે જોડાય, એના જીવનમાં હેલ્થ, વેલ્થ અને હેપીનેસ આવે. અને આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું છે કે ભારતને મોટાપા મુક્ત બનાવવાનું છે અને ગુજરાત રાજ્ય સરકારે, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે આહવાન કર્યું છે કે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન, એના માટે ગુજરાત યોગ બોર્ડ પ્રયત્ન કરે છે. અમારા કાર્યકર્તાઓ સમસ્ત ગુજરાતમાં આવા યોગ સંવાદ, યોગ જાગરણ રેલીઓ, યોગ શિબિરોનું આયોજન કરે છે. મકસદ એક જ છે કે લોકો સ્વસ્થ બને, નિરોગી બને, સમાજ માટે ઉપયોગી બને. ધન્યવાદ.
શિશુપાલજીએ લોકોને મેદસ્વીતા દૂર રહેવા, ભોજન રસાયણયુક્ત મુક્ત આહાર વધે વગેરે ફાયદાઓ જણાવ્યા હતા અને તેઓ મેદસ્વીતાથી શું નુકસાન થાય અને તે ન હોવાના કારણે શું ફાયદા થાય તેના પર પણ ખાસ તેઓએ ભાર મૂક્યો હતો. તો કાર્યક્રમમાં ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ પણ હાજર રહ્યા હતા. તેઓએ પણ પોતાના ઉદ્બોધનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે આહવાન કર્યું હતું તેમાં તમામ નાગરિકોને પોતાની જીવનશૈલીમાં અપનાવવા માટે તેઓએ આહવાન કર્યું હતું. આ પ્રસંગે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પ્રાંત અધિકારી જનમ ઠાકોર, નવસારીના મામલતદાર વસાવા તેમજ ભૂતપૂર્વ નગરપાલિકાના પ્રમુખ મિનલબેન, યોગ કોર્ડિનેટર પ્રતિભાબેન સહિત વિવિધ મહાનુભાવો અને ટ્રેનરો, યોગ કોચ સહિત જાગૃત નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।